હવે અમે જબુ ગામ થી ખેડૂતો અમારે જગતનો તાત આજે આખા દેશમાં જગત ના તાતની જે હાલત થઈ છે એક બાજુ નીચે સરકાર નો માર છે બ્રિજ બંધ કરાવ્યો છે મેડમ એ કલેક્ટર સાહેબ એ ધન્યવાદ ને પાત્ર છે મોટા વાહનો બંધ કર્યા બરોબર છે પણ શાકભાજી જે ખેડૂતને લગતી જે વસ્તુઓ છે માલ વેચવા જવું હોય એટલો માલ જવા દે કે અમારા પૂર્વ પટ્ટી નો આખો વિસ્તાર શાકભાજી પકવે છે કેળા પકવે છે બધા અમદાવાદ સુરત વડોદરા લોકો આપવા જાય છે તે જે ટેમ પાસ એટલા જવા દે ખેડૂતને ખાતા લઈ જવું તે જવા દે ને નાના નાના જે છગડા છે એ ભરીને જવા દે તો એમની રોજી રોટીનો બી સવાલ છે નાના નાના છગડા બંધ થવાથી નાના નાના ગંધાવાળા નાના નાના લોકો જે જેને રોજે રોજ લાવીને ખાવાનું છે એમને બહુ ભયંકર પરિસ્થિતિ થશે એટલે અમારી એક નમ્ર અપીલ છે કે ખેડૂતને તાત અત્યારે સેવા સદન ની અંદર માન્ય પ્રાણ સાહેબ ને એક આવેદન પત્ર આપવા માટે આવ્યા છે આ આવેદન પત્ર આપવાનો અમારો એક હેતુ છે કે જિલ્લા કલેક્ટર સાહેબે જે જાહેર નામો બહાર પાડ્યું એની અંદર અમારા ગામનો કોઈ ઉલ્લેખ કર્યો નથી જબ્બુ ગામનો કોઈ ઉલ્લેખ નથી કર્યો જબ્બુ ગામથી પાવીજપુર નો એક બ્રિજ તૂટી ગયો છે પૂર્વપટ્ટી ને જોડતો અને આ બાજુ મેરિયાનો બ્રિજ પણ આજ રોજ એમને બંધ કરાયો છે અત્યારે પોઝિશન એવી છે કે અમારા જબુ ગામની અંદર જબુ ગામ સુષ્કાળ કૂટના તથા ઇન્ટેરિયર ગામોની અંદર ચેતીની અંદર મુખ્ય ક્રોપ કેળા શાકભાજી તથા અન્ય જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ મુખ્ય છે જબુ ગામના ખેડૂતોનો ક્રોપ જે હવે મામૂલ્ય ક્રોપ હવે તૈયાર થવા આવ્યો છે તો એ ક્રોપ ને બહાર લઈ જવા માટે આ ભારદ્વારી વાહનો બંધ કર્યા એટલે એ પણ જઈ નહીં શકે તો એના અંદર ખૂબ મોટું નુકસાન જો વહેલી તકે આ ચાલુ નહીં કરે અને ખેડૂતો માટે જીવન જીવન જરૂરિયાતની વસ્તુઓ જબુ લાવી તે પણ મુશ્કેલી છે કોઈ છગડા નથી આવવા દેતા તો કોઈ નાના વાહનો નથી આવવા દેતા વિદ્યાર્થીઓને એ બાજુથી આવવું હોય બોડી ભણવા માટે તે પણ બહુ મોટી મુશ્કેલી છે કોઈ બસ નથી એક છકડાની અંદર બે થી વધારે બેસવા નથી દેતા આજે એક વસ્તુ છે કે દૂધ ડેરીમાંથી જે દૂધ ભરવા માટે આવે છે ડાળી બરાબર છે તો એના માટે પણ તમને કીધું આજે ફરીને જવું પડશે એને એના માટે પણ દૂધ ડેરીવાળાને બહુ મોટું નુકસાન થશે તો મારી એક નમ્ર વિનંતી છે કે જીવન જરૂરિયાતની વસ્તુઓ ખેડૂતના સાધનો ટેમ્પા ખાલી ટેમ્પા અને ખેડૂતના ભરેલા વાહનો જવા દેવામાં આવે

આજે એક વસ્તુ તમે જો તો જામુગોડા ફરીને જવું પડે જામુગોળા ફરીને એટલે કેટલો મોટો સિત્તેર કિલોમીટરનો ફેરો લાગે અમારે પાટિયા છે તો પાટિયા બી તૂટી ગયેલો છે રસ્તો બીજી બાજુ તમે જો તો રંગુણ છે રંગુનનો બી રસ્તો તૂટી ગયેલો છે તો અમારે જબુ ગામ મારા માટે તો કોઈ જવા માટેનો કોઈ ચાન્સ નથી હા એ જબ્બુ ગામના એરિયાને પચાસ ગામો આજે જોઈન્ટ થાય છે જબુ ગામ ની અંદર તો એને દોડવી આવવું હોય તો આ મીરિયાનો પુલ બંધ કરી દીધો બરાબર છે તો એના માટે બહુ તકલીફ છે એટલે મારી એક વિનંતી છે કે ખેડૂતો મોટા વાહનો જે બંધ રહે હાઈવા બંધ રહે રીતિના ના બંધ રહે અને કાયમ માટે બંધ રાખે તો બી અમને કોઈ વાંધો નથી પણ અમારા ખેડૂતોના વાહનો જવા દે અને એટલી છૂટ આપે તો અમારી એક નમ્ર અપીલ ગણો તો અપીલ અને જે ગણો તે આ છે કારણ કે અમે ખેડૂતો મરી જઈશું તમારા માટે કોઈ ઉભું નહીં રહે તમારો રાજન પરીખ જબુગામ